સોમનાથ પ્રભાસ પાટણમાં ઠેર ઠેર ગંદકીના થર. આગામી દિવસોમાં જો આવું ને આવું ચાલ્યું તો શહેરમાં રોગચાળો વધવાની સંભાવના રહેશે. સોમનાથ તીર્થમાં શહેરમાં પ્રવેશવાના મુખ્ય દરવાજા સમા શિવ પોલીસ ચોકી પાસે આવેલા સિટી બસ સ્ટેશન પાસે ગંદા વરસાદી પાણીનું ખાબોચિયું કેટલાય દિવસથી ગંદવાડ સામે પડ્યું છે. જે ગંદકી દૂર કરવા કે તે ખાડો પૂરવા નગરપાલિકા તસદી લેતી નથી. ગંદકી કરશો તો રૂપિયા 500નો દંડ થશે તેવા જાહેર બોર્ડ લગાવીને નગરપાલિકાએ લગાવ્યા હતા, પરંતુ હવે જે તે સ્થળેથી બોર્ડ પણ ગુમ થઈ ગયા છે.
પહેલા આપનો પરિચય.
હેલો, હું ભાવેશ દવે, ભૂદેવ સોમપરા બ્રાહ્મણ સમાજ, બરાબર. હવે અમારે મારું ઘર આવેલું છે હેલ્થ સેન્ટરની બાજુના બાજુમાં, એટલે અમારા ઘરની પાસે સતત કચરો મ્યુનિસિપાલિટી દ્વારા ફેંકવામાં આવે છે. અને અમે એક અગાઉ ત્યાં બોર્ડ મારેલું હતું કે અહીંયા કોઈ પણ જાતનો કચરો ફેંકવાથી અહીંયા 500 રૂપિયાનો દંડ જાહેર કરેલો હતો. તે છતાં પણ અત્યારે અવિરત કચરો અહીંયા પડેલો જોવા મળે છે. બાજુમાં રહેવું પણ તકલીફ પડે છે. બાજુમાં સરાટ જ્ઞાતિની વંડી છે, આગળ સુતાર જ્ઞાતિની વંડી છે, બરાબર. તે છતાં પણ ફરિયાદ કરવા છતાં પણ કોઈ પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ કાયદો પ્રમાણે એનો કોઈ પેલું ઉલ્લેખ થતો નથી, બરાબર. સાહેબને હું વાત કરેલી હતી, પણ સાહેબે પણ ફરિયાદ કરેલી છે, છતાં પણ એનો કોઈ જવાબ મળતો નથી. તો આપ જરૂર પડે કોઈ પણ કાર્યવાહી કરવા વિનંતી. અને બાજુમાં સરકારી દવાખાનું હોવાથી અનેક જાતના દર્દીઓ રોજ સારવાર માટે આવતા હોય, અહીંયા રહેવા માટે ઘણી તકલીફ પડે છે, ગંધ મારે છે. તો કોઈ પણ જાતની અમારા રહેવા માટેની તકલીફ દૂર થાય એવું કોઈ પણ યોગ્ય પગલાં લેવા વિનંતી.
અહેવાલ પરાગ સંગતાણી, લોકાર્પણ.